ખાવડા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ડીઝલ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ રાત્રિ ઘરફોડ ચોરીના વણશોધાયેલ ગુનો શોધી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. માંડવી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા, કોંગ્રેસનો આરોપ પાલિકાની નબળી કામગીરી, પાલિકાનો દાવો તમામ વ્યવસ્થા સંપૂર્ણ. માંડવી શહેરમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા મુદ્દે વિવાદ સર્જાયો છે. કોંગ્રેસ અને પાલિકા વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. હાઈવે ઉપર ટ્રેલર ચાલકનો આતંક. મુન્દ્રા હાઈવે પર 8 કિલોમીટર સુધી સર્પાકાર દોડ્યું વાહન, બાદમાં પલટી ખાધી. કચ્છના મુન્દ્રા તાલુકામાં સંભવિત દારૂના નશામાં ધૂત ટ્રેલર ચાલકે લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. છસરા અને મોખા ગામ વચ્ચે અંજાર મુન્દ્રા હાઈવે પર આ ઘટના બની હતી. જખૌ બંદરના માછીમારોની વ્યથા. એકલડકી હોડીઓને મંજૂરી છતાં મત્સ્ય વિભાગની મનમાની, 400 માછીમારો બેરોજગાર. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના જખૌ બંદર આજે ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યું છે. વાર્ષિક રૂપિયા 4000 કરોડનું ટર્નઓવર ધરાવતા આ મત્સ્ય કેન્દ્રમાં હાલ માછીમારોની સ્થિતિ દયનીય બની છે. અંજારના રાયમલધામ આશ્રમમાં ગૌશક્તિ યોગ યજ્ઞ મહોત્સવ. આદિપુરની ગુરુ નાનક સ્કૂલના 340 વિદ્યાર્થીઓએ ગૌપૂજન કર્યું. 10 જુલાઈએ પૂર્ણાહુતિ. કચ્છ જિલ્લાના અંજાર નજીક સિનાઈ રોડ પર આવેલ સદગુરુદેવ રાયમલધામ આશ્રમ અને ગૌરી ગૌશાળામાં ગૌશક્તિ યોગ યજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ 16 જૂનથી શરૂ થયો છે. ગુરુ પૂર્ણિમા 10 જુલાઈના રોજ તેની પૂર્ણાહુતિ થશે. સફાઈ મજદૂર સંઘ દ્વારા માંગ, મનપા 135 સફાઈ કામદારોને રોજી પરત આપે. અણઘડ રીતે અપાતા કોન્ટ્રાક્ટને કારણે સફાઈ કામદારોએ રઝળી પડ્યાનો આક્ષેપ. અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ દ્વારા આક્રોશ સાથે કમિશનર સમક્ષ રૂબરૂ જઈ માંગ કરાઈ. ગાંધીધામ નગરપાલિકા હતી ત્યારથી હાલે મહાનગરપાલિકા બની ત્યાં સુધી કાર્યરત રહેનાર 135 સફાઈ કામદારોને છૂટા કરી દેવાતા અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘે આક્રોશ સાથે આ સફાઈ કામદારોની આજીવિકા પરત આપવા કમિશનર સમક્ષ માંગ કરી. ખાડાઓનું સામ્રાજ્ય. નેશનલ હાઈવે સર્વિસ રોડ પર મોટા ખાડાઓથી પારાવાર હાલાકી. ગાંધીધામ - ભચાઉ હાઈવે સર્વિસ રોડ પર વરસાદના કારણે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના લીધે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ વરસાદ પાણી ભરેલા હોવાથી વાહન ચાલકોને ખાડાઓ દેખાતા નથી, જેના લીધે આ ખાડાઓમાં ગાડીઓ ફસાઈ જાય છે.
દ્વારકા જગત મંદિરની સુરક્ષા માટે એનએસજી કમાન્ડો મંદિરની અંદર બહાર સુરક્ષા નિરીક્ષણ, તહેવારો પહેલા વિશેષ તપાસ. દ્વારકાના પ્રસિદ્ધ જગત મંદિરની સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા માટે એનએસજી કમાન્ડોની ટીમ આજે દ્વારકા પહોંચી હતી. ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા મોકલવામાં આવેલી આ ટીમે મંદિરની અંદર અને બહારના તમામ બાંધકામો તેમજ પ્રવેશદ્વારનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું. ઉત્તર ગુજરાત પાણી પાણી. વડગામમાં 8.5 ઇંચ વરસાદ. મહેસાણા સહિત ચાર જિલ્લામાં રેડ એલર્ટ. પાલનપુરમાં નેશનલ હાઈવેનો ટ્રાફિક ડાયવર્ટ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.